ગજી સિલ્કના ફેબ્રિકમાં અને પ્રીમિયમ એવું કલેક્શન, બનારસી ટાઈપની વસ્તુને આ ટાઈપનું નવું આર્ટિકલ જે તમારા માટે લેટેસ્ટ લઈને આવ્યા છે. કલર પહેલાં જોઈ લઈને છેલ્લે પીસ તમને આમાંથી ખોલીને બતાવવાના છે. નવા છો યુટ્યુબ ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રોજે નવો વિડીયો અને રોજે નવી રીલ્સ તમારા માટે લઈને આવવાના છે અને રોજે નવા ટ્રેન્ડિંગ કલર સાથે નવા અને અદ્ભુત આર્ટિકલ રોજે તમને Shreelaxmi Sareesમાં મળી જવાના છે. જો આ બધા જ કલર મેચિંગ નવા આવેલા છે ને આમાંથી છેલ્લે તમને એક પીસ ખોલીને બતાવવાના છે. તમને કયો પીસ, કયો કલર સારો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને વિડીયો સારો લાગ્યો, કલેક્શન સારું લાગ્યું હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. આ રહેવાનો છે ઝેરી લીલો કલર અને આમાંથી તમને એક જો અત્યારનો ટ્રેન્ડિંગ એવો બીટ કલર રીંગણી ખોલીને બતાવવાના છે. કલેક્શન કેવું છે જરૂરથી કોમેન્ટ કરજો, કારણ કે રોજે નવું કલેક્શન Shreelaxmi Sarees, લક્ષ્મણનગર, સુરત તમારા માટે લઈને આવવાનું છે. જો હાથે બનાવેલા ટેસલ્સ, રેસા હાથે પાડેલા રહેવાના છે અને આ ટાઈપનું એકદમ ઝીણી અને નકશીનું કામ રહેવાનું છે. આ ટાઈપનું આખું પીસ રહેવાનું છે. પીસ તમને એક આખું ખોલીને બતાવી દઈ, આખી સાડી ખોલીને બતાવી દઈ. એમની બોર્ડરની વાત કરીએ ને તો બોર્ડર પણ એટલી જ જબરજસ્ત આપેલી છે. જો આ નીચે તમને બોર્ડર બતાવી દઈ. પ્રીમિયમ એવું કલેક્શન ને ઝીણી નકશીનું કામ આખું રહેવાનું છે, ઝીણી બુટ્ટી સાથેનું આખું આ ટાઈપનું પ્રીમિયમ કલેક્શન રહેવાનું છે. અને બ્લાઉઝ પીસની વાત કરીને તો જેટલી સાડી મસ્ત અને સુંદર છે ને એટલું જ એનું બ્લાઉઝ પીસ પણ જોરદાર રહેવાનું છે, જે તમને લાસ્ટમાં અમે બતાવવાના છે. તો વિડીયોના લાસ્ટ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો, ઘરે બેઠા સિંગલ સાડી મંગાવી છે તો પણ મળી જવાની છે. નીચે અમારો નંબર કેપ્શનમાં આપેલો છે અને આ ઝીણી બુટ્ટીનો એમનું બ્લાઉઝ પીસ સાથે મેચિંગની બોર્ડર પણ મળી રહેવાની છે. આ એમની બ્લાઉઝ પીસની બોર્ડર રહેવાની છે. આવા જ વિડીયો જોવા માટે અત્યારે અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.